સમાજ કલ્યાણ અધિકારીએ જ કરોડોનું કરી નાખ્યું. સરકારી સહાયથી પોતાના જ ખિસ્સા ભર્યા. જુઓ સમગ્ર મામલો ક્રાઇમ સ્ટોરીમાં. સરકાર દ્વારા જે બાળકો અને યુવાનોને ભણવામાં ખૂબ હોશિયાર હોય તે માટે પૂરતા ગાઈડન્સ આપવા માટે વિદ્યાર્થીઓ માટે તાલીમના વર્ગો ચલાવવામાં આવે છે અને સંસ્થાઓ અને ટ્રસ્ટ પાસેથી surendranagar જિલ્લામાં સર્વેના અરજીઓ માગવામાં આવી હતી, પરંતુ ખુદ સમાજ કલ્યાણ અધિકારી અને ટ્રસ્ટના સંચાલકોએ ભેગા મળી અને સરકાર દ્વારા જે બાળકો અને યુવાનો ભણવામાં ખૂબ હોશિયાર હોય તેમને પૂરતા ગાઈડન્સ આપવા વિદ્યાર્થીઓ માટે તાલીમ વર્ગો ચલાવવા સંસ્થાઓ અને ટ્રસ્ટ પાસે surendranagar જિલ્લામાં અરજીઓ મંગાવવામાં આવેલ, પરંતુ ખુદ સમાજ કલ્યાણ અધિકારી અને ટ્રસ્ટના સંચાલકોએ ભેગા મળી સરકારને ખોટા ડોક્યુમેન્ટ બતાવી અને વિદ્યાર્થીઓના નામે સ્કોલરશીપના રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડ અને ચાલીસ લાખનો ચૂનો ચોપડી દીધો હતો અને સબ સલામત હોય તેવી રીતના વર્તન કરી રહ્યા હતા. પરંતુ આ લોકોના પાપનો ઘડો અંતે ભરાઈ જાય છે અને આ પોલીસે નફ્ફટ અધિકારીની ધરપકડ કરી લીધી છે. ત્યારે સમગ્ર મામલાને લઈને પોલીસ શું કહી રહી છે અને કેટલું આ કેસની અંદર ડેવલપમેન્ટ થયું છે અને તેમની સામે શું શું ફરિયાદ નોંધવામાં આવી રહી છે, જુઓ.
અ, ગત વર્ષે તારીખ ઓગણીસ સાત બે હજાર ત્રેવીસના રોજ અ, surendranagar જિલ્લાના જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં અ, એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અ, આ ગુનામાં અ, જે છે એક એવી અરજી મળેલી હતી કે જેમાં અ, સરકારની અ, એક યોજના કે જેમાં ધોરણ બારમાં સાઠ ટકાથી વધારે જે પણ વિદ્યાર્થીઓ મેળવેલા હોય એ વિદ્યાર્થીઓને અ, તાલીમ અપાવવાના નામે અ, જો સાઠ ટકાથી ઉપર એમને માર્ક્સ હોય તો ઓનલાઈન ફોર્મ ભરવાના હતા અને ફોર્મ ભરવા અ, પછી એમને સમાજ કલ્યાણ અધિકારીની જે કચેરી હતી અ, ત્યાં એમને ફોર્મનું વેરિફિકેશન, ડોક્યુમેન્ટનું વેરિફિકેશન એ બધું કરી અને એમને એપ્રુવલ આપવામાં આવતું હતું. અને આ એપ્રુવલના બાદથી અ, જ્યારે તેમને અ, મંજૂરી ઉપરથી મળે તો આ જે તે વિદ્યાર્થીઓના ખાતામાં ડાયરેક્ટ વીસ હજાર રૂપિયા જે તે અ, પર સ્ટુડન્ટ અ, જમા થતા હતા. અ, પણ આ અરજીના આધારે જે છે એ વધુ તપાસ કરતા જોરાવરનગર પોલીસ સ્ટેશનને અ, એવું ધ્યાનમાં આવેલ કે અ, અલગ અલગ જે સંસ્થાઓ છે, જે ટ્રસ્ટની સંસ્થાઓ છે અથવા તો પોતે કોઈ ટ્યુશન ક્લાસીસ અથવા તાલીમની સંસ્થાઓના નામે ચાલે છે, એ લોકો આવી ખોટી અ, અરજીઓ ઊભી કરી અને જે પણ વિદ્યાર્થીઓને આવા માર્ક ન આવેલા હોય એવો તેમની માર્કશીટ જે છે એ એડિટ કરી અને પછી એમની અરજીઓ કરાવડાવતા હતા.
આ જે પણ સમગ્ર બનાવ છે એમાં કુલ અલગ અલગ ચાર જેટલી સંસ્થાઓ અને હાલ જે છે એ ચાર આરોપીઓ જે છે એમનું નામ જે તે વખતે ફરિયાદમાં હતું, જેના ઉપરથી કુલ ત્રણ આરોપીઓ, જેમાં શૈલેષભાઈ રઠવી, શુભમભાઈ રાઠોડ અને જોરાવરસિંહ નંદુભા જાદવ, આ ત્રણેયની અટક જે છે એ જોરાવરનગર પોલીસ દ્વારા કરવામાં આવેલી હતી. આ સમગ્ર બનાવમાં આ તમામ જે પણ આરોપીઓ છે તેમણે મદદ કરવામાં એક સંજયભાઈ દવે, કે જે પોતે જે તે વખતે સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, એમણે પૂરેપૂરું કાવતરું ઘડી અને એમની સાથે પૂરો સાથ સહકાર આપી અને આ સમગ્ર ઘટનાને અંજામ આપેલો છે. આ સંજયભાઈ દવેનું પણ જે છે એ ગત તારીખ ત્રીસ અગિયારના રોજ અટક કરવામાં આવેલી છે અને હાલ જે આરોપી છે એ રિમાન્ડ ઉપર છે. આ સિવાય કુલ જો આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો બે હજાર પાંચસો ને સાડત્રીસ અરજીઓ જે છે એ આમના દ્વારા કરવામાં આવેલી હતી અને એના ભાગરૂપે સરકાર તરફથી કુલ પાંચ કરોડ સત્યાવીસ લાખ અને ચાલીસ હજાર એવી રકમનો જે છે એ સરકારને નુકસાન આમણે પહોંચાડેલું છે. અને સામે જે રિકવરી જે કરવામાં આવી છે, હાલ પચાસ લાખની રિકવરી છે અને બીજો પણ પ્રયત્ન રિકવરી માટે થઈને ચાલુ છે. આજે તમામ આરોપીઓ છે એમના દ્વારા આ વિદ્યાર્થીઓને જે વીસ હજાર રૂપિયા એમના ખાતામાં જમા થતા હતા એમાંથી પોતે પચાસ ટકાથી લઈ અને પંચોતેર ટકા સુધીની રકમનો લાભ મેળવી બાકીની રકમ એ જે તે વિદ્યાર્થીને આપી દેવામાં આવતી હતી. તો આ પ્રકારનું સમગ્ર એક કૌભાંડ જે છે એ આમના દ્વારા આચરવામાં આવેલું હતું અને હાલ જે છે એ તમામ આરોપીઓ છે એ પોલીસે પકડી પાડેલા છે અને આગળની તપાસ જે છેલ્લો આરોપી પકડાયેલો છે એના ઉપરથી ચાલુ છે.
જ્યાં વાળ જ ચીભડા ગળતી હોય ત્યાં ફરિયાદ કોને કરવી, તે આ ગુજરાતી કહેવત સુરેન્દ્રનગરમાં સાર્થક થતી જોવા મળે છે. કારણ કે સમાજ કલ્યાણ અધિકારી ખુદ જ તે ગોટાળામાં પકડાયા છે. પાંચ કરોડ સત્યાવીસ લાખનો ગોટાળો કરી અને પોતે આ મલાઈ ઉતારી લીધી છે તેવો ઘાટ સર્જાયો છે. કારણ કે જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની માર્કશીટની હારે એડિટ કરી અને ખોટા ફોર્મ ભરી અને સ્કોલરશીપનું કૌભાંડ બહાર આવ્યું છે અને પાંચ કરોડ સત્યાવીસ લાખ જેટલી રકમ છે તે પોતાને અંગત વાપરવામાં આવી છે. કેમ કે આ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને આરે સડાકાટી હતી અને આ સમાજ કલ્યાણ અધિકારીએ જ્યારે આ ગોટાળો કર્યો ત્યારે પાંચ કરોડ ને સત્યાવીસ લાખનો ગોટાળો આવ્યો છે સામે આવ્યો હતો. ત્યારે જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતાં હાલ સંજય દવેને હાલ રિમાન્ડ ઉપર લેવામાં આવ્યા છે અને આ ગોટાળો કેવી રીતે કર્યો અને આની અંદર કોણ કોણ સંડોવાયેલું હતું તેની તપાસ થઈ રહી છે. પરંતુ હાલ તો આ સંજય દવેને સાત દિવસના રિમાન્ડ ઉપર લેવામાં આવ્યા છે અને તેઓની સાથે કોણ કોણ હતું અને ક્યાં ક્યાં આ મલાઈ ઉતારવામાં આવી છે અને અન્ય જિલ્લાઓમાં પણ તેઓએ આવા કૌભાંડ કર્યા છે કે કેમ તેની તપાસ થઈ રહી છે. હાલ પચાસ લાખ જેવી રકમ તો રિકવર પોલીસે કરી છે, પરંતુ હવે આ રિમાન્ડ દરમિયાન સંજય દવે શું નવા રાજ ખોલે છે અને પોલીસ શું ખોલાવી શકે છે તે જોવું રહ્યું. Gujarat Tak, Sajid Belim, Surendranagar.